વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા ખાતે ખેડૂત શિબિરનું આયોજન. મધમાખી બધાને પોષણ આપવા માટે કુદરત દ્વારા પ્રેરિત સંયુક્ત રાષ્ટ્રનું ખાદ્ય અને કૃષિ સંગઠન દ્વારા દર વર્ષે આજના દિવસે વિશ્વ મધમાખી દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા બાગાયત કચેરી ખાતે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતો મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરીને સારી આવક મેળવી શકે તેમજ સરકારી યોજનાઓ વિશે બાગાયત વિભાગના જિલ્લાના અધિકારીઓ દ્વારા આપવામાં આવી માહિતી. સમગ્ર વિશ્વમાં વીસ મેના દિવસને વિશ્વ મધમાખી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ મધમાખી દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય ઇકોસિસ્ટમમાં મધમાખીઓ અને અન્ય પરાગ રજ- રજકોના મહત્વને ઓળખવાનો છે. વિશ્વ મધમાખી દિવસ મુખ્યત્વે જૈવ વિવિધતા જાળવવામાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા માટે પણ ઉપયોગી નીવડે છે. વિશ્વ મધમાખી દિવસમાં મધમાખીના મહત્વ વિશે જનજાગૃતિ વધારવાના કારણે પરાગ રજકો અને તેમના રહેઠાણોનું રક્ષણ થશે અને તેમાં સુધારો થશે, તેમની વસ્તીમાં વધારો થશે અને મધમાખી ઉછેરના લાંબા ગાળાના વિકાસને ટેકો આપશે. સુ- સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયત વિભાગ દ્વારા ધ્રાંગધ્રા ફળરોપા ઉછેર કેન્દ્ર ખાતે આવેલ નર્સરીમાં એક મધમાખી શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા નાયબ બાગાયત વિભાગના નિયામક મુકેશભાઈ ગાલવાડિયા, મદદનીશ બાગાયત નિયામક વિજયભાઈ કાલરિયા, બાગાયત અધિકારી ગણપતભાઈ ચૌધરી, મયુરગીરી ગોસ્વામી, સચિનભાઈ શેઠ, કૌતિકભાઈ ચોટરિયા અને મધમાખી ઉછેર કરતા ભરતભાઈ ટેડાનિયા એ શિબિરમાં ઉપસ્થિત રહી પોતે અન્ય ખેડૂતોને મધમાખી ઉછેર કરવા માટે યોગ્ય માહિતી ખેડૂતોને આપી હતી. સાથે મધમાખી ઉછેર કરવાથી ખેડૂતોને પાકમાં ઉત્પાદન પણ વધુ મળે છે. ખેડૂતો પોતાની ખેતરમાં મધમાખીની પેટી રાખે તે માટે અપીલ કરાઈ. જ્યારે બાગાયત ખાતાના અધિકારી દ્વારા મધમાખી ઉછેર કેન્દ્ર માટે સરકારની વિવિધ યોજનાઓ વિશે જાગૃત વિસ્તૃત માહિતી આપી હતી અને ખેડૂત પણ મધમાખીઓનો ઉછેર કરીને સારી આવક મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભરતભાઈ પહેલા ખેતી કરતા હતા, જેમાં ઓછું ઉત્પાદન તેમજ અપૂરતા ભાવ મળતા હતા. ત્યારે તેમણે ખેતીની સાથે પચાસ પેટી મધમાખીથી મધ મેળવવા માટે આગળ આવ્યા. હાલ ચારસો પેટી થકી મધનું ઉત્પાદન કરીને સારી આવક મેળવી રહ્યા છે. વરિયાળી, તલ, સરગવો, અજમો જેવા વિવિધ ફ્લેવરના મધનું વેચાણ કરી રહ્યા છે અને આજે યોજાયેલા શિબિરમાં મધમાખી વિશે પ્રેક્ટિકલ માહિતી આપવામાં આવી હતી અને આ શિબિરમાં ખેડૂતો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા અને બીજા ખેડૂતો પણ પોતાના ખેતરમાં પેટી રાખે તો તેમને ઉત્પાદનમાં પણ વધારો થાય અને સાથે મધ પણ મેળવી રીતે વેચાણ કરીને આવક મેળવી શકે છે તે અંગે માહિતી આપી હતી.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં બાગાયત ખાતાની ફળ નર્સરી ખાતે વિશ્વ મધમાખી દિવસના અનુસંધાને મધમાખી પાકના જે મધમાખી છે એના અનુસંધાને એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને એ સેમિનારની અંદર સારી સંખ્યામાં ખેડૂતો પધાર્યા હતા અને તેમજ એમને ટેકનિકલ જે મધમાખી ઉછેર કેવી રીતે કરવો એની સહાય જે બાગાયતમાં આપવામાં આવે છે સરકારશ્રી દ્વારા એની માહિતી આપવામાં આવી. તેમજ અહીંયા નર્સરી ખાતે જે ચીકુની વાડી છે એમાં અમે મધમાખી પેટીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું, જેના થકી એની હાઇવ્સ કોલોની અને મધમાખીની રાણી છે એની માહિતી આપવામાં આવી, જેથી તેના પાક ઉત્પાદકતામાં શું અસર થાય છે અને જે માન્ય રાજ્યપાલશ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતીનું અભિયાન છે એમાં શું રોલ રહેલો છે અને જેનું જે જેનું જીવનચક્રમાં આપણે કેવી રીતે એનું મદદરૂપ થાય છે ઉત્પાદકતામાં, એની પણ માહિતી આપવામાં આવી.
નમસ્કાર, મારું નામ ભરતભાઈ રણછોડભાઈ ડેડણિયા છે. હું ધ્રાંગધ્રા તાલુકા ગાજણો ગામનો વતની છું અને આજથી અમે સાતક વર્ષ પહેલાં મધમાખી ઉછેર ચાલુ કરેલ, જે બાગાયત અધિકારીના સાહેબના માર્ગદર્શન હેઠળ જો ખેતીની સાથે સાથે મધમાખી ઉછેર થાય તો ઉત્પાદનમાં પણ સારું રહે. એટલે અમે સાત ખાદી ગ્રામ ઉદ્યોગ અમદાવાદમાં ટ્રેનિંગ લઈ અને બાગાયત સાહેબની માહિતી હેઠળ અમે ચાલુ કરેલ અને બાગાયત સાહેબ તરફથી અમને ઓફિસથી અમને પચાસ પેટી ઉપર પચાસ ટકા સબસિડી પણ મળેલી છે અને હાલ અત્યારે મારી પાસે ચારસો મધમાખીની પેટી છે. અને આજે આ દિવસે વીસ વીસ તારીખે વિશ્વ મધમાખી દિવસ હોવાથી અમે અહીંયા બાગાયત ઓફિસમાં એક અમે તાલીમનું આયોજન રાખ્યું છે, જેમાં સો ખેડૂતો ભાગ લીધો છે. બધા જ ખેડૂતોને મધમાખી વિશે સરસ માહિતી આપી, પૃથ્વી પર ખેડૂતનો શું, મધમાખીનો શું રોલ છે ખેતીમાં તેની માહિતી આપી અને ખેડૂતોને બધાને પણ લાઈવ મધમાખી જોઈને આનંદ આવ્યો.
મારું નામ કાનજીભાઈ ધરમસિંહભાઈ આપલિયા. હું છેલ્લા અગિયાર વર્ષથી દાડમની ખેતી કરું છું, પણ જ્યારે થોડુંક ફ્લાવરિંગ વખતે મધમાખીનો અનુભવ થયો ત્યારથી એમ હતું કે આનો આપણે અનુભવ લેવો જોઈએ. પણ ઓટોમેટિક આજે મને કાલે સાહેબે ફોન કરીને કીધું કે તમે જરૂર ને જરૂર આવો અને તમારા પૂરતું આ કામ છે. એટલે બીજા ખેડૂતને વાત કરી, બીજા ખેડૂત આવે છે. મધમાખી છે એ એક મજૂરથી ઝાઝું કામ કરી આપે છે અને જ્યારે મધમાખી ખેતરમાં હોય ત્યારે ફ્લાવરિંગમાં મોટો ફાયદો થાય. એ સિવાય મોટો ફાયદો એ છે કે મધની પણ આવક ચાલુ થાય છે. એ એક આવક જ કહેવાય ખેતીની. અને અધિકારીઓનો સહકાર જબરો છે, ખેડૂતોને બધી સલાહ સૂચન આપે છે, પણ ખેડૂતે કરવાની જરૂર છે આ વસ્તુ.